બુટાલ ગામ અરવલ્લી ખાતે બુટાલ ડેરીના તમામ સભાસદો દ્વારા દૂધની સપ્લાય અનિશ્ચિત કાળ માટે બંધ કરી દેવામાં આવી છે. આ નિર્ણય સાબરડેરી ખાતે થયેલી ઘટનાના વિરોધમાં લેવામાં આવ્યો છે. ઘટનાની વિગત: સાબરડેરી ખાતે પોલીસ દ્વારા બોતેર ગ્રાહકો અને ત્રણ યુવાનોની અટકાયત કરવામાં આવી હતી. આ ત્રણ યુવાનોમાંથી એક ઈડર તાલુકાના ઝીંઝવા ગામનો અશોકભાઈ ચૌધરી હતો, જેનું પોલીસ સાથેની અથડામણમાં દુઃખદ અવસાન થયું છે. દૂધ બંધ કરવાનો નિર્ણય અને અપીલ. અશોકભાઈ ચૌધરીને ન્યાય ન મળે ત્યાં સુધી બુટાલ ગામના સભાસદો દ્વારા દૂધ સપ્લાય બંધ રાખવાનો નિર્ણય લેવામાં આવ્યો છે. બુટાલ ગામના તમામ સભાસદોએ અરવલ્લી અને સાબરકાંઠાની તમામ દૂધ ઉત્પાદક મંડળીઓને આ લડતમાં સાથ સહકાર આપવા નમ્ર અપીલ કરી છે.
મિત્રો, આજે બુટાલની આભાસ ડેરી જે વર્ષોથી આખા ગુજરાતને દૂધ પૂરું પાડતી હોય એવું સાબર ડેરીમાં કામ કરી રહી છે, પરંતુ સાબર ડેરીના નાલાયકો અત્યારે આ ડેરીની એવી હાલત કરી છે કે ખાલી નવ ટકા વધારો આલી અને આ એક ગ્રાહકો પર મોટી છરી ભમાડી દીધી છે.
આ સમાચાર સત્ય એક હકીકત ન્યૂઝ દ્વારા અયુબ સુથાર, અરવલ્લી, મોડાસાથી પ્રસારિત કરવામાં આવ્યા છે.
તો અત્યારે આ મંડળીનો એક નિર્ણય ગ્રાહકો લઈ રહ્યા છે કે આજથી દૂધ બંધ કરવામાં આવે છે, જેને જે કરવું હોય એ કરે. ગ્રાહકો પોતાનું દૂધ પોતાનું દૂધ ભરવા માટે કોઈ પણ ગ્રાહક તૈયાર નથી. આખા ગામના ગ્રાહકો અત્યારે ભેગા થઈ સર્વ ગ્રાહકો નિર્ણય લઈ રહ્યા છે કે અમારે જો સુધી અમારો નિર્ણય, અમને અમારો વધારો પાકો ના મળે જો સુધી અમે દૂધ નહીં ભરીએ, એવો સર્વ ગ્રાહકો નિર્ણય લઈ રહ્યા છે. આજે સાબર ડેરીની અંદર જે જે ગ્રાહકો પર જુલ્મ કરવામાં આવ્યો છે, લગભગ ત્રણ માણસો આપણા સિરિયસ છે અને લગભગ બોતેર જણા એરેસ્ટ કર્યા છે. હવે આ મંડળી આપણી, દૂધ આપણું, સરકારને નાવા નેસવા કશું નહીં, તો છતાંય આપણા ગ્રાહકો પર આવો સાબર ડેરી પર અત્યાચાર કરવામાં આવ્યો. એના અનુસંધાનમાં આપણે સર્વે દૂધ કાયમ માટે જો સુધી નિર્ણય ના આવે, આપણા માણસો છૂટા ના કરે, એમને જે ઓક્સિજન ઉપર ત્રણ જણા એમને જો તબિયત સુધારા પર ના આવે તો સુધી કોઈ પણ ગ્રાહક દૂધ ભરશે. જય હિન્દ, જય ભારત.
કૃષ્ણ કનૈયા લાલ કી જય.